રોજિંદા ખાનપાનને કારણે આજના સમયમાં ડાયાબિટીસ, અસ્થમા, મેદસ્વીતા, હૃદયરોગ, બ્લડ પ્રેશર, પાચનતંત્ર અને લીવરને લગતા અનેક રોગોથી લોકો પીડાઈ રહ્યા છે. ખાસ કરીને આવા દર્દમાં ડાયટ પ્લાન આવશ્યક હોવાથી શહેર જિલ્લાના દર્દીઓ ખાનગી સ્થળોએ હજારો રૂપિયાની ફી ચૂકવી ડાયટ પ્લાનની સેવા લેતા હોય છે. તેવામાં રાજકોટ સિવિલ હોસ્પિટલ દ્વારા ડાયટિશિયન OPD શરૂ કરવામાં આવી છે, જેમાં સોમથી શનિ દરમિયાન દરરોજ ત્રણ તજજ્ઞ ડાયટિશિયન લોકોને નિઃશુલ્ક સેવા આપશે.
આપણે 30 જૂનથી આપણે ડાયટિશિયન OPD શરૂ કરવામાં આવી છે. સરકારશ્રીના આદેશ પ્રમાણે આપણે જે ઓબેસિટી ઝુંબેશ છે, આપણે ઓબેસિટી અત્યારે દિન બ દિન વધી રહી છે, તો નાના બાળકોથી લઈ અને મોટા સુધી બધા લોકો ઓબેસિટીનો ભોગ બની રહ્યા છે. તો એ ઓબેસિટીને અટકાવવા માટે આપણે ખાસ તો આ OPD ચાલુ કરવામાં આવી છે. જે અહીંયા ઓપીડીમાં આવે છે એ લોકોએ કેસ કઢાવીને આવવાનું રહેશે અને પ્રોપર એ લોકોને આપણે કાઉન્સેલિંગ કરી અને ડાયટ ચાર્ટ આપવામાં આવે છે. હા, બારે ઘણા પૈસા લેતા હોય છે, જ્યારે આપણે સિવિલમાં ફ્રીમાં ડાયટ ચાર્ટ તમને મળી રહેશે પ્રોપર માહિતગાર સાથે. તો હું આપ જનતાને એવી અપીલ કરીશ કે આપ સૌ એકવાર અહીંયા સિવિલે આવી ડાયટ કાઉન્સેલિંગ કરાવી અને પ્રોપર રીતે તમે તમારો વજન ઉતારો એ હું આગ્રહ રાખીશ. આપણે અહીંયા ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, અસ્થમા છે, ટીબી છે, લીવર છે, કોલેસ્ટ્રોલ, હૃદય રોગ ધરાવતા દર્દીઓ હોય, આવા બધા દર્દીઓની આપણે અહીંયા ડાયટ ચાર્ટ આપવામાં આવે છે પ્રોપર કાઉન્સેલિંગ કરીને અને ઓબેસિટીનો ડાયટ ચાર્ટ પણ આપવામાં આવે છે. હું 2015થી લઈ અને આ 2025, 10 વર્ષથી ડાયટિશિયનમાં સેવા આપું છું અને 10 વર્ષનો મને એક્સપિરિયન્સ છે અને મેં મલ્ટિપલ બધા પેશન્ટ જોયેલા છે. આપણે અહીંયા સિવિલમાં સોમથી શનિ 9થી 12:30નો ઓપીડીનો સમય છે, તો દરેકને નમ્ર વિનંતી કે આપ સૌ સિવિલ આવી ડાયટ કાઉન્સેલિંગ કરાવી અને પ્રોપર ડાયટ લઈ શકો છો.
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મોનાલી માકડિયા દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોસ્પિટલ ખાતે ડાયટિશિયન OPD શરૂ કરી છે, જેમાં રૂમ નંબર 16માં સોમવારથી શનિવાર દરમિયાન સવારે 9થી બપોરના 12:30 દરમિયાન ડાયટિશિયન અંકિતા રાવલ, મયુરી ઝંઝવાડિયા અને યશવીબેન પૂર્ણ વૈરાગી દ્વારા દર્દીઓને ડાયટ પ્લાન અંગેની સેવા આપવામાં આવશે. જેથી ડાયાબિટીસ, અસ્થમા, મેદસ્વીતા, હૃદયરોગ, બ્લડ પ્રેશર, પાચનતંત્ર અને લીવરને લગતા દર્દીઓએ આ ઓપીડીનો લાભ લેવા અનુરોધ કરાયો છે.